પારડી શહેરમાં વીજ પોલ પર કરંટ પ્રસરતા અબોલા પશુનું કરુણ મોત. વરસાદ વચ્ચે રામચોક વિસ્તારમાં વીજ કરંટ પ્રસરવાની ઘટનાએ ચિંતા ઉપજાવી. પારડી શહેરમાં છેલ્લા બે દિવસથી પડી રહેલા કમોસમી વરસાદે જનજીવન પ્રભાવિત કર્યું છે. અનેક વિસ્તારોમાં વીજળી ખોરવાઈ જવા સહિતની સમસ્યાઓ સર્જાઈ છે, ત્યારે બુધવારે બપોરના સમયે પારડી શહેરના રામચોક વિસ્તારમાં એક અબોલા પશુનું વીજ કરંટ લાગવાથી કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના શહેરના વ્યસ્ત એવા રામચોક વિસ્તારમાં બની હતી, જ્યાં અંબિકા ઇલેક્ટ્રોનિક્સ નામની દુકાન સામે દક્ષિણ ગુજરાત વીજ કંપનીનો થાંભલો આવેલો છે. સ્થાનિકોના જણાવ્યા અનુસાર વરસાદ વચ્ચે અચાનક આ વીજ થાંભલા પર કરંટ પ્રસરી ગયો હતો. એ સમયે એક અબોલું પશુ આ પોલની નજીકથી પસાર થઈ રહ્યું હતું, જેને અચાનક વીજ કરંટ લાગ્યો હતો અને કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. આ દુર્ઘટનાની જાણ આસપાસના વિસ્તારમાં ફેલાતા લોકો ઘટનાસ્થળે દોડી આવ્યા હતા. સ્થાનિક રહેવાસી કપિલ હળપતિએ આ બાબતે ચિંતા વ્યક્ત કરી હતી અને તાત્કાલિક ગુજરાત ઇલેક્ટ્રિક બોર્ડને જાણ કરી હતી. વીજ કંપનીએ તપાસ હાથ ધરી હતી. જો કે થાંભલા પર કરંટ કઈ રીતે પ્રસર્યો તેની ચોક્કસ માહિતી હજુ જાણી શકાઈ નથી. આ પ્રકારની ઘટના કોઈ મનુષ્યના જીવન માટે પણ જોખમરૂપ બની શકે છે. વીજ કંપનીએ શહેરમાં આવેલ તમામ વીજ પોલની તાત્કાલિક ચકાસણી કરવી જોઈએ.
કપિલ કુમાર કાંતિભાઈ હરપતિ. હવે અમારા વોર્ડ નંબર ત્રણ પારડી મેન બજાર વિસ્તાર છે અને પારડી મેન બજાર વિસ્તારની અંદર આ સ્ટ્રીટ લાઇટના થાંભલાઓ અને વાયરો તમે જોઈ શકો છો. હજુ તો આ વરસાદી સિઝન નથી અને માવઠું છે અને માવઠાની અંદર જ વીજ કરંટ પસાર થયો, તેમાં એક આ ગૌવંશનું મૃત્યુ થઈ ગયું. પારડી નસીબદાર છે તો કોઈ માનવ હાનિ, માનવની જાનહાનિ નહીં થઈ અને માણસો બચી ગયા. પશુઓ હવે હવા વારંવાર પારડીઓની અંદર જે હવા બનાવો બન જીબીને બી મેં હું વિનંતી કરવા માંગુ છું ને આપણા નગરપાલિકા તંત્રને પણ કે આવી બાબતોની ખાસ કાળજી રાખે અને આ વાયરિંગની જે પ્રથા છે એમાં કંઈક જો તમારે એવું લાગે કે કરંટ પાસ થતો છે, જે ફોલ્ટ હોય એ સામાન્ય માણસોને કંઈ ખબર નહીં પડતી હોય, પણ ચોમાસા પૂર્વે, અત્યારે ચોમાસું નથી, માવઠું છે, પણ ચોમાસા પૂર્વે આ બાબતે પ્રી મોન્સૂન કામગીરીમાં આવી બધી બાબતોનો ખ્યાલ રાખીને ચોમાસામાં આવી ઘટના નહીં ઘટે એની ખાસ કાળજી રાખે. જીબી તંત્ર ખડે પગે આપણે ફોન કર્યો, મિસ્ત્રી સાહેબને તાત્કાલિક ધોરણે આવી ગયા. એ લોકોએ જોયું એટલે ફોલ્ટ અહીં ફાઇન્ડિંગ થયો નહીં, એટલે ફોલ્ટ મળ્યો નહીં, પરંતુ બની શકે એવું કે કંઈક આજુબાજુના કંઈક વિસ્તારમાં જે બધા મકાનો છે એની અંદર શોર્ટ સર્કિટ થયો હોય અને કરંટ રિવર્સ થયો હોય તો બનાવ બને, કેમ કે હાલમાં તો કરંટ એ લોકોને દેખાયો નથી અને એવું કંઈ ફોલ્ટ એમથી એમને મળ્યો નથી, પણ એમને રીઝન બતાવ્યું છે કે આજુબાજુના મકાનોમાં કંઈક જો ફોલ્ટ હોય ને કરંટ રિવર્સ થયો તો આ બનાવ બનવાની શક્યતા છે.